કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા જસદણના દરેક વિસ્તારમાં સભ્ય બનાવવાના હોય તેની સમીક્ષા કરવામાં આવી હતી. જસદણ શહેરમાં સાત વોર્ડ આવેલા છે, જેમાં નગરપાલિકામાં અઠ્ઠાવીસ સભ્યો ચૂંટાય છે. દરેક વોર્ડમાં નગરપાલિકાના પૂર્વ સદસ્ય તેમજ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોને સાથે રાખી કુંવરજી બાવળિયા દ્વારા ઘેર ઘેર જઈને જે લોકોને સોંપેલી કામગીરી છે તેની નોંધ લેવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા ચાલી રહેલા અભિયાન કે જે બૂથવાઇઝ દરેક વિસ્તારમાં સભ્ય બનાવવાના હોય તે કામગીરીને લઈને કુંવરજી બાવળિયા, કેબિનેટ મંત્રી સોનલ વસાણી, જિલ્લા મહિલા મોરચો પ્રમુખ, જસદણ શહેર પ્રમુખ અનિલ મકાણી તેમજ દરેક વોર્ડમાં ચૂંટાયેલા સભ્યોને સાથે રાખી કામગીરીની નોંધ લેવામાં આવી હતી.
જસદણ બોતેર વિધાનસભા મત વિસ્તારમાં જસદણ શહેરમાં આજે સૌ કાર્યકરોની ઉપસ્થિતિમાં દીનદયાળ ઉપાધ્યાયજીની જન્મ જયંતિ, સ્વચ્છતા હી સેવા અને સૌ કાર્યકરોને સાથે રાખીને દરેક વોર્ડ વાઇઝ અને બૂથ વાઇઝ સદસ્યતા નોંધણી, સભ્ય નોંધણીના એક કાર્યક્રમના ભાગરૂપે દરેક વોર્ડમાં જઈને સૌ કાર્યકરોને સાથે જોડીને સંગઠનના પ્રમુખ, ટીમ અને પૂર્વ સદસ્યો સહિતના સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં સભ્ય નોંધણીની ઝુંબેશના ભાગરૂપે દરેક વોર્ડમાં મુલાકાતે અને સભ્ય નોંધણી એમાં જોડાય, આ અભિયાનમાં જોડાય એના ભાગરૂપે દરેક વોર્ડમાં અમારો આજનો આ કાર્યક્રમ દિવસભર ચાલુ રહેશે.